નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત એના પાઠ અગિયાર પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધો એના પ્રશ્નોના જવાબની ચર્ચા આપણે અહીં કરીશું. પ્રશ્નની જવાબની શરૂઆત શરૂઆત કરીએ. પ્રશ્ન એક, નીચે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. એનો પેલો પેટા પ્રશ્ન, પર્યાવરણ એટલે? તો આપણે વિધાન બે આપેલા છે કે પૃથ્વીની આસપાસ રચાયેલું કુદરતી ઘટકોનું આવરણ, અને બીજું વિધાન છે કે મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ જેવા ઘટકોનું બનેલું હોય છે. તો વિધાન બંને સાચા છે, તો એમાં જવાબ સી, વિધાન એક અને બે બંને સાચા. બીજો પ્રશ્ન, કયું આવરણ ઘન પોપડો, ખડક, ખનિજો અને માટીથી બનેલું નથી? તો જવાબ આવશે વાતાવરણ. ત્રીજું છે કે જલાવરણ માટે શું લાગુ પડતું નથી? તો જલાવરણ છે એ એ, બી અને સી ત્રણેય જલાવરણને લાગુ પડે, એટલે જવાબ આવશે ડી, સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરે છે. ચોથો પ્રશ્ન, મૃદાવરણમાં નીચે પૈકી કોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે નદીઓ, કારણ કે મૃદાવરણમાં મેદાન, ઉચ્ચ પ્રદેશ અને પર્વતોનો સમાવેશ થાય છે. પ્રશ્ન પાંચ, તમારે ભારત દેશની સૌથી નજીકનો મહાસાગર જોવો છે તો તે કયો મહાસાગર હશે? તો જવાબ આવશે હિન્દ મહાસાગર. પ્રશ્ન છ, માનવ સર્જિત પર્યાવરણ કોને કહે છે? તો જૈવિક અને અજૈવિક ઘટકો સાથેની આંતરક્રિયાથી નિર્માણ પામે છે એને આપણે માનવ સર્જિત પર્યાવરણ કહેવાય. સાતમો પ્રશ્ન છે કે મીઠા પાણીનો સ્ત્રોત કયો નથી? તો જવાબ આવશે સમુદ્ર. આઠમો પ્રશ્ન, એમાં પણ બે વિધાન છે કે ભરતી અને ઓટ વિશે કયું વિધાન યોગ્ય કહેવાય? તો વિધાન એક, સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળને કારણે પૃથ્વી પર ભરતી અને ઓટ આવે છે. બીજું વિધાન કે પૃથ્વીના જુદા જુદા ભાગ સૂર્ય અને ચંદ્રની સામે આવે છે, માટે અલગ અલગ સમયે ભરતી ઓટ આવે છે. તો ભરતી અને ઓટ માટે આપેલ બંને વિધાન સાચા છે, જેથી કરીને જવાબ આવશે સી, વિધાન એક અને બે બંને સાચા. પ્રશ્ન નંબર નવ છે કે અજૈવિક ઘટકોમાં કોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે સી, વૃક્ષો. કારણ કે અજૈવિક મતલબ આપણી ભાષામાં આપણે સમજવું હોય તો કે જેની અંદર જીવ નથી તેવા ઘટકો. તો વૃક્ષોની અંદર જીવ છે એવું આપણે માનીએ, એટલે આપણે જવાબ આવશે સી, બાકીના બધા અજૈવિક ઘટકો છે. પ્રશ્ન દસ, ધ્વનિ પ્રદૂષણની અસરોમાં કોનો સમાવેશ થાય છે?
તો જવાબ આવશે આપેલ તમામ, કારણ કે ધ્વનિ ધ્વનિ પ્રદૂષણથી બહેરાશ આવવી, માનસિક સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસર અને સ્વભાવમાં ચીડિયાપણું આ ધ્વનિ પ્રદૂષણથી જોવા મળતી વિપરીત અસરો છે. તો એમાં જવાબ આવશે ડી, આપેલ તમામ. પ્રશ્ન બે, નીચેની ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યા ઘોંઘાટ એટલે ખાલી જગ્યા પ્રદૂષણ, જવાબ આવશે ધ્વનિ. બે, સમુદ્રનું પાણી કિનારાથી સમુદ્ર તરફ પાછું ફરે તેને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે ઓટ. ત્રીજી ખાલી જગ્યા, સૂર્યમંડળમાં માત્ર ખાલી જગ્યા ગ્રહ પર જ માનવ સૃષ્ટિ છે. તો સૂર્યમંડળમાં માત્ર પૃથ્વી એક જ ગ્રહ છે કે જેના ઉપર સજીવ સૃષ્ટિ અસ્તિત્વમાં છે, તો જવાબ આવશે પૃથ્વી. ચાર, પૃથ્વી સપાટીનો નીચાણવાળો ભાગ પાણીથી ઘેરાયેલો હોય છે જે ખાલી જગ્યા તરીકે ઓળખાય છે, તો જવાબ આવશે જલાવરણ. પાંચમું વિધાન, સમુદ્રના ઠંડા પ્રવાહો ખાલી જગ્યાથી વિષુવવૃત્ત તરફ ગતિ કરે છે, તો જવાબ આવશે ધ્રુવોથી. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પેલું વિધાન, મૃદાવરણની સપાટીથી જેમ ઊંડે જઈએ તેમ તાપમાનમાં વધારો થતો જાય છે. વિધાન આવશે સાચું, કારણ કે પૃથ્વીના પેટાળમાં તમે એક કિલોમીટર સુધી ઊંડા જાઓ એટલે એક કિલોમીટર મતલબ કે પર કિલોમીટર ત્રીસ સેલ્સિયસ તાપમાનમાં વધારો થતો હોય છે. બીજું છે, પૃથ્વીની ચારે બાજુએ વીંટળાઈને આવેલા હવાના આવરણને જીવાવરણ કહે છે. તો આ વિધાન ખોટું છે, કારણ કે એને જીવાવરણ નહીં પણ વાતાવરણ કહેવાય. ત્રીજું વિધાન, રેડિયો, ટેલિવિઝન અને મોબાઈલ ફોનના સંદેશાવ્યવહારનું પ્રસારણ મૃદાવરણને આભારી આભારી છે. તો એ પણ વિધાન ખોટું છે, કારણ કે એ પણ વાતાવરણને આભારી છે. ચોથું વિધાન, સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળના કારણે પૃથ્વી પર ભરતી ઓટ આવે છે. તો એ વિધાન સાચું છે. પાંચમું વિધાન, પર્યાવરણને દૂષિત કરતા ઘટકોને પ્રદૂષણ કહે છે. તો એ વિધાન પણ સાચું છે. પ્રશ્ન નંબર ચાર, જોડકા જોડો. તો જોડકાની અંદર બે વિભાગ છે, અ અને બ, જેમાં અ વિભાગની અંદર પ્રદૂષણો આપેલા છે, જ્યારે બ વિભાગની અંદર એ પ્રદૂષણ કયા કારણોથી ફેલાય એના જવાબ આપેલા છે. તો જવાબ આપણે પેલું પ્રદૂષણ ધ્વનિ પ્રદૂષણ, તો એ લાઉડ સ્પીકર, ડીજેનો અવાજ એનાથી વધારે ફેલાય, એટલે ઉત્તર આવશે ડી. બીજું વિધાન છે ભૂમિ પ્રદૂષણ, તો એ ગટરનું સોરી એમાં આવશે પ્લાસ્ટિકનો વધુ પડતો ઉપયોગ. ત્રણ, જળ પ્રદૂષણ, તો એમાં આવશે ગટરનું પાણી જળાશયમાં છોડવું. અને ચાર, હવા પ્રદૂષણ, તો એમાં આવશે વાહનો અને કંપનીઓનો ધુમાડો. પ્રશ્ન નંબર પાંચ, મને ઓળખો. તો પેલું વિધાન છે, મારા માધ્યમથી અવાજ સાંભળી શકાય છે. જવાબ આવશે વાતાવરણ. બીજું, હું મનુષ્ય માટે રહેઠાણ છું. તો એમાં આવશે મૃદાવરણ. ત્રીજું, મારામાં વનસ્પતિ, પ્રાણીઓ, જીવજંતુઓ અને મનુષ્યનો અથવા તો માનવનો સમાવેશ થાય છે. તો આવશે જીવાવરણ. અને ચોથું, હું પૃથ્વી સપાટીનો ઓગણત્રીસ ટકા વિસ્તાર રોકું છું. તો એમાં આવશે મૃદાવરણ. અહીંયા પાંચમું વિધાન છે કે હું પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારું છું. તો એમાં આવશે વાતાવરણ. અહીંયા લખવાનું રહી ગયું એટલે જવાબ વિદ્યાર્થી મિત્રો લખવો વાતાવરણ. છઠ્ઠું પ્રશ્ન છે, આપેલ વિધાનમાં ખોટો શબ્દ છેકી શબ્દ વાક્ય ફરી લખો. તો પેલું વિધાન, જલાવરણ વાતાવરણ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરે છે. તો એમાં જલાવરણ ખોટું છે, જ્યારે વાતાવરણ એ સાચું છે. તો જલાવરણ શબ્દને આપણે ચેકી નાખીશું. બીજું વિધાન છે કે પાણીના વહેવાથી જલાવરણ કે મૃદાવરણનું ધોવાણ થાય છે. તો એમાં મૃદાવરણનું ધોવાણ થાય એટલે જલાવરણ આપણે ચેકી નાખીશું. ત્રીજું, જંતુનાશક દવાઓનો મર્યાદિત કે અમર્યાદિત ઉપયોગ કરવો જોઈએ. તો જવાબ આવશે મર્યાદિત, અમર્યાદિત શબ્દ આપણે ચેકી નાખીશું. ચોથું, વાહનો માટે પીયુસીના કડક કાયદાનો કાયદાનો કડક કે સરળ અમલ કરવો જોઈએ. તો ખરેખર જવાબ આવશે કડક, એટલે સરળ શબ્દ આપણે ચેકી નાખીશું. અને પાંચમો પ્રશ્ન કે બે ભરતી કે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે બાર કલાક અને પચીસ મિનિટ કે એકવીસ કલાક અને બાવન મિનિટ જેટલો હોય છે. તો જવાબ આવશે બાર કલાક અને પચીસ મિનિટ. તો એકવીસ જેમ બાવન કલાક શબ્દ છે એ આપણે ચેકી નાખીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં પાઠ અગિયાર એના પ્રશ્ન નંબર એકથી છના જવાબોની ચર્ચા કરી. હવે આપણે પ્રશ્ન સાતથી લઈ અને પ્રશ્ન બાર સુધીના અને એના પેટા પ્રશ્નોના જવાબની ચર્ચા ભાગ બેની અંદર કરીશું. ત્યાં સુધી મારી ચેનલમાં મારી સાથે જોડાઈ રહેજો. આભાર.